ત્યારે છોડીને બીજી પાર્ટીમાં જાય છે અને એમ પાછા કહે કે અમે સમાજ માટે આવ્યા. અરે, સમાજ માટે જવું હતું તો પાર્ટીઓ બદલવાની જરૂર નથી. પાર્ટીઓ છોડીને સમાજ પાસે પણ આવી શકાય. અને જેટલા પણ જે આપણા નેતાઓ છે, નામ લઈને એટલા માટે કહેવું પડે, કેમ કે એ લોકોએ આપણને જે અંધારામાં રાખ્યા છે ને, એનાથી વધારે કોઈ અંધારામાં આપણને રાખ્યા નથી. અને હજુ પણ એ લોકોને એવું છે કે આ લોકો કશું જાણતા જ નથી, અને જે લોકો જાણે છે એ લોકો જણાવવા માંગતા નથી. કેમ કે આગળ પણ જીએમડીસીને લઈને જો વિરોધો થયા, પણ બંધ, એના પાછળના પણ કારણો છે. તો હવે આપણા સમાજને એક સાથે રહીને કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ ગમે તે હોય, આપણે એક થઈને આપણે જ લડવું પડશે. અને ચૂંટણી આવશે તો ચૂંટણી ચૂંટણી જે અત્યારે કરી રહ્યા છે, ચૂંટણી આવે છે એટલે લોકો મિટિંગો કરે છે. આ સાંભળી છે વાતો. ચલો માની લઈએ કે અમારે ચલો ચૂંટણી નથી કરવી, તો એમની પાસે કયો સવાલ હશે? અને ચૂંટણી લઈને પણ તમે તો મિટિંગો પણ ફરતા હોય તો પણ આપણી જે સમસ્યા છે, જે પાંચમી અનુસૂચિ છે, બંધારણીય જે હક અધિકારો છે, એના માટે કોઈ વાત કરી નથી કરી. અત્યાર સુધીમાં દરેક પાર્ટી સત્તા પર રહી ચૂકી છે. એક પણ પાર્ટી પાંચમી અનુસૂચિ કે રૂઢિગત ગ્રામ સભાનું પાલન કર્યું એવું હોય તો બતાવો. બાકી વાતો તો બધા જ કરશે, તમારે ત્યાં અમે જીતીશું તો એમ કહેશે કે તમારે તમારે જીત્યા પછી આ પરિવર્તન લાવીશું, અમે એમ કરીશું, અમે બંધારણને તમારે ત્યાં પાલન કરીશું. સત્તા પર તો રહી ચૂક્યા છે, તો ક્યારે પાલન કરવાનું? લાગુ નથી કરવું. લાગુ તો જ્યારે બંધારણ ઘડાયું ત્યારથી જ લાગુ છે, પાલન કરવાની જરૂર છે. આપણે આપણા લોકો જાણતા નથી એટલે લોકો કેવું કર્યું કે જેમ તેમ આવીને આપણા ગામમાં ઘૂસી ગયા. દરેક પાર્ટીના લોકો ગમે તે રીતે ઘૂસી ગયા. આપણે આપણા હકો, આપણા અધિકારો, એના વિશે આપણે જાગૃત ન હોતા એટલે અત્યારે આપણે આપણા હક અધિકારની જ્યારે વાત કરીએ ત્યારે લોકોને પણ દેખાય કે તમારા વિસ્તારમાં અમે આ પાંચમી અનુસૂચિ લાગુ કરીશું. અમારે લાગુ નથી કરવું. લાગુ તો જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી લાગુ જ છે. એના પહેલા પણ 1935ની અંદર જ્યારે અંગ્રેજોએ ભીલ પ્રદેશની અંદર જ્યારે અનુસૂચિ 5 લાગુ કરેલી ત્યારથી લાગુ છે. એની પાલન કરવાની જરૂર છે. એનું પાલન થવું જોઈએ. કેમ નથી થતું? પાલન થવું જોઈએ. જો બંધારણ આખા દેશની અંદર લાગુ હોય, બંધારણ પ્રમાણે આખો દેશ જો ચાલતો હોય, તો આપણને જે અધિકારો મળ્યા છે, આપણને જે હક મળ્યા છે, એનું પાલન કેમ નથી થતું? કોઈ પણ પાર્ટીએ એનું પાલન કેમ નથી કર્યું? કરવું જોઈતું હતું કે નહીં? તો આપણા યુવાનો, આપણા વડીલોએ જે પોતાના કાયદા પ્રમાણે જે ગામની અંદર અત્યારે કરી રહ્યા છે, તો એને જ આપણે ગ્રામ સભા પર આપણે ફરીએ તો પણ એ લોકોને પ્રોબ્લેમ છે કે આ લોકો રાજકારણ કરવા માટે આવ્યા. અમારે રાજકારણની કોઈ જરૂર નથી. આ રાજકારણની કોઈ જરૂર નથી અમારે. અમારે જ્યારે જ્યારે જરૂર પણ પડશે ને ત્યારે અમે પોતાનો વ્યક્તિ, પોતાનો પ્રતિનિધિ ઊભો કરવાની તાકાત પણ રાખીએ છીએ. એટલે જ્યારે સમાજ આવશે, જ્યારે સમાજ માટે એક થવાનું થશે, ત્યારે આપણે પાર્ટીની જરૂર નથી પડતી. કેમ કે આપણને અત્યાર સુધીમાં કોઈ પણ પાર્ટીએ મદદરૂપે આવી નથી. એવી કોઈ પાર્ટી નથી જે સત્તા પર ના હોય. અને અત્યારે આપણે જરૂર સાથે સાથે આપણે જરૂરી એ પણ છે કે આપણી સંસ્કૃતિને પણ આપણે સાચવવું પડશે. આપણી ભાષા બોલી છે એને પણ સાચવવું પડશે. જો આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ એને જો આપણે ભૂલી જઈશું તો આપણને જે હક અધિકારો મળ્યા છે એ પણ નહીં રહેશે. આપણે આદિવાસી કહેવાઈએ એટલે આદિ અનાદિકાળથી અહીં વસવાટ કરીએ એટલે આદિવાસી કહેવાઈએ. પણ આપણને જે આદિકાલીન સંસ્કૃતિ, આદિકાલીન મતલબ વર્ષો વર્ષો સુધી તમે જેટલા પણ આગળ જશો ને ત્યાં સુધી આદિકાલીન આવશે. એટલે આદ્ય સંસ્કૃતિના જો પ્રણેતા કહેવાય તો એ આપણે પોતે છે. તો આદ્ય સંસ્કૃતિના, આદિકાલીન સંસ્કૃતિના જો આપણે પ્રણેતા હોય, એ સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આપણને આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. બાકી દરેક માનવ આદિમાનવમાંથી ઊભો થયો છે અને સુસંગત બન્યો.
પછી એની વર્ણ વ્યવસ્થા નક્કી થઈ. જ્યારે 2.5 લાખ 5 લાખ વર્ષ પહેલાના જે પુરાવા મળે, એ પુરાવાની અંદર એમ કહે છે, વીએસ વાકણકર નામના એક પુરાતત્વવિદ થઈ ગયા, આર્કિયોલોજિસ્ટ, એના દ્વારા જે સંશોધન થયું અને વીએસ વાકણકરે.